મારું નામ રાકેશ છે, ઉંમર સત્તાવીસ વર્ષની છે. હું એક ખૂબ ગરીબ પરિવારથી છું. મારા લગ્ન પછી અચાનક અમારા ઘરે જુવાન છોકરાઓ આવવા લાગ્યા. મને આ વાત અજીબ લાગી, પરંતુ પછી ખબર પડી કે મારી પત્ની પાસે એવો ખાસ કાગળ હતો જે આપતા જ કોઈને સરકારી નોકરી મળી જતી હતી. મને આશ્ચર્ય થયું, જ્યારે હું આખો દિવસ મજૂરી કરતો હતો ત્યારે મારી પત્નીએ કદી પણ એ કાગળ મારા હિત માટે ઉપયોગમાં ન લીધો. શા માટે? એ પ્રશ્ન મનમાં ઉદ્ભવ્યો. હું એટલો દુઃખી થયો કે છૂટાછેડાની વાત સેલાઈ. એક રાત્રે મેં અલમારીમાંથી છૂટાછેડાના કાગળ કાઢીને તેની સામે મૂક્યા, પણ એ ફાઇલ સાથે જ જોઈને હું હકભર્યો, કારણ કે તે ફાઇલ મારા જીવન વિશે એવું રહસ્ય બહાર લાવતી હતી જે મેં ક્યારેય કલ્પના પણ ન કરી હતી. મારી પત્ની કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, પણ બહુ મોટી. આજે મારા લગ્ન હતા અને આજે એક ક્ષણ આવી પહોંચી હતી જેના માટે દરેક માતા પિતા તેમના સંતાનો માટે આશા રાખે છે. એ છોકરી, જેને મેં ક્યારેય જોઈ પણ ન હતી, હવે મારી જીવનસાથી બનીને મારી જિંદગીમાં પ્રવેશી રહી હતી. અમે ગરીબ લોકો માટે પસંદગીનો વિકલ્પ હોતો નથી, જે પહેલી છોકરી બતાવે ત્યાં જ કબૂલ કરવાનું હોય અને પછી તેને નસીબ માનીને અમે ખુશ થઈ જઈએ છીએ. લગ્નો ભલે ધામધૂમથી ન થયા હોય, પણ બધાની હાજરી અને આશીર્વાદ સાથે માનમર્યાદાથી પૂરા થયા. મારું મન ઘણી વિચારોમાં ફસાઈ ગયું હતું. એ છોકરી કેવી હશે? શું એ મને સ્વીકારી શકશે? બહાર મિત્રો સાથે બેઠો હતો, જ્યાં હાસ્ય મજાક ચાલી રહી હતી. કોઈ બોલ્યો, ભાઈ, તારા તો ભાગ ઉઘડી ગયા. તારી પત્ની તો ચાંદ પણ શરમાઈ જાય એવી સુંદર છે. મારા દિલમાં આશાની કિરણો ઝળહળી ઉઠી. શું ખરેખર આવું હશે? એવામાં અંદરથી અવાજ આવ્યો, દીકરા, ઘર આવ. વહુ તારી રાહ જોઈ રહી છે. મહેરબાનીપૂર્વક મિત્રોને વિદાય આપી હું ઘરની અંદર ગયો. રૂમમાં પ્રવેશતાં જ મેં જોઈ, એ ઘૂંઘટ ઓઢીને શરમાળ બેઠી હતી. હળવા પગલે તેની પાસે ગયો અને ધબકતું હૃદય લઈને ઘૂંઘટ ઊંચક્યો. અને એ પળ, હું તો મૌન રહી ગયો. એ સુંદરતા, એ આભાની ચાંદની જેવી લાગતી હતી, છતાં પણ એથી પણ વધુ. મારા મિત્રો જે કહેતા હતા એ તો કંઈ ન હતું, તે તો એની તુલનાએ એક ઝલક હતી. એટલી ખૂબસૂરત, એટલી નિર્મળ. હું તો આનંદથી નિહાળી રહ્યો હતો. હું ક્યારેય કલ્પના પણ ન કરી શક્યો હતો કે મારું નસીબ ક્યારેક આટલું ઉજળું બની શકે. એ પળો એટલી સુંદર હતી કે જાણે સમય થમી ગયો હોય. હું હજુ પણ એ આનંદમાં ખોવાયેલો જ હતો કે અચાનક મારી નજર મારી પત્નીના હાથ તરફ ગઈ. તેના હાથમાં કેટલાક જૂના કાગળ હતા, જેને તે ખૂબ પ્રેમથી જોતી હતી. હું આશ્ચર્યચકિત થયો, આ કાગળ શું છે? સાવ નમ્ર અવાજમાં તેણે જવાબ આપ્યો, આ મારા બાળપણના કાગળ છે. મારી માતાએ મને આપેલા, એમના મૃત્યુ પહેલાની છેલ્લી યાદ. એનો અવાજ થરથરતો હતો અને તેની આંખોમાં લાગણીની ઝીલ ઝળહળતી હતી. હું એ વાત આગળ ન વધારવી પસંદ કરી. હું શકીલો લાગવા નથી માંગતો, કેમ કે એ તો અમારી લગ્નની પહેલી રાત હતી.
પછી અમે બંનેએ ભોજન કર્યું, ખૂબ બધી મીઠી વાતો કરી અને સૂઈ ગયા. પણ એ કાગળો વિશેનું જિજ્ઞાસા મારા મનમાંથી ગઈ નહોતી. સવાર થઈ, હું રોજની જેમ કામે નીકળી પડ્યો. મને હકીકત ફરી યાદ આવી કે ગરીબ માટે એક દિવસ કામ ન કરવો એટલે દિવસભરના ભોજનનો ત્રાસ. સાંજના સમયે જ્યારે હું ઘરની તરફ પાછો ફરતો હતો, તેટલામાં જ મને ઘરમાં પ્રવેશતાં જ કંઈક અજીબ લાગ્યું. ઘરમાં એક અજાણી ગંધ હતી, વાતાવરણ કંઈક અલગ લાગતું હતું. એવું લાગ્યું કે ઘણા લોકો આવી ગયા છે, પણ કોઈ દેખાતું નહોતું. જ્યારે મેં પત્ની પાસે પૂછ્યું કે ઘરમાં આવા વિચિત્ર વાતાવરણનું કારણ શું છે, ત્યારે એના ચહેરાનો રંગ બદલાઈ ગયો. તે થોડીવાર મૌન રહી, પછી ધીમેથી બોલી, અહીં કોઈ આવ્યું નથી. હું ચિંતિત થયો. ઘરની આસપાસ નજર ફેરવી તો મા બાપ ક્યાંય દેખાતા નહોતા. મારા મનમાં ફરીથી શંકાનું બીજ ઉગ્યું. મેં ફરી પૂછ્યું, મમ્મી પપ્પા ક્યાં ગયા? તે કહેવા લાગી, તમારા ગયા પછી લગભગ બે કલાકમાં જ તેઓ બીજા શહેર ગયા છે. તબિયત બગડી ગઈ છે દાદીજીની. એ જ વાત કહીને તત્કાલ નીકળી પડ્યા અને કહ્યું કે તમે ઘરે આવો ત્યારે ખબર આપી દઈશ. હું અવાક રહી ગયો, પણ વધુ પ્રશ્નો નથી પૂછ્યા. હાથમું ધોઈને બેઠો તો તેણે પ્રેમથી જમવાનું પીરસ્યું. ખાવાની સાથે જ થાક લાગ્યો હતો અને હું સૂઈ ગયો. પણ એ વાતો મનમાં ગૂંજી રહી હતી. ઘણા સવાલો, પણ કોઈ જવાબ નહોતો. પણ એના મીઠા વ્યવહારે મને સતત સમજાવ્યું કે કદાચ હું વધુ વિચાર કરું છું. તે મારી સાથે પ્રેમથી વર્તે છે અને મારા પાસે કોઈ પુરાવો પણ નથી કે એને બરાબર ન માનું. આ બધું વિચારતા વિચારતા આંખો ભીની થઈ ગઈ. સવાર થઈ, જ્યારે હું કામ પર નીકળ્યો ત્યારે મને પડોશીઓના નજરો પોતાની તરફ વળેલા લાગ્યા. એ નજરોમાં કંઈક અજાણું સંકેત હતું, જે હજુ સુધી હું સમજી શક્યો નહોતો. તે મને માથાથી પગ સુધી જોઈ રહી હતી. એની આંખોમાં કંઈક એવું હતું જે શાંતિ નહીં, શંકા જગાવતું હતું. જાણે એની નજર મારા અંતર સુધી ઘૂસીને બધું શોધી રહી હોય. હું થોડી ક્ષણ માટે ગભરાઈ ગયો, પણ મનને શાંત રાખ્યું. શેરીમાંથી બહાર નીકળી ગયો. જ્યાંથી પસાર થતો હતો ત્યાં આખો વિસ્તાર મને જુદી નજરે જોઈ રહ્યો હતો. એક મહિલા તો એવી રીતે જોઈ રહી હતી જાણે મેં કોઈ અપરાધ કર્યો હોય. મને એ બધું ખૂબ જ અજાણું લાગતું હતું. આજે બધું શંકાસ્પદ લાગતું હતું અને એવું અગાઉ કદી ન બન્યું હતું. જ્યાં સુધી મોડું થઈ ગયું હતું ત્યાં સુધી તો હું કામે પહોંચી ગયો. આખો દિવસ મજૂરીમાં વિતાવ્યો અને સાંજના થાકેલી હાલતમાં ઘર પાછો આવ્યો. પલંગ પર સીધો પથારીમાં પડી ગયો. હમણાં સામે પત્ની બેઠી હતી, પણ એને મારી હાજરીનો અહેસાસ પણ ન થયો. એ હજી પણ એ જ કાગળો હાથમાં લઈને ઊંડા વિચારોમાં ખોવાઈ ગયેલી હતી. એ જ કાગળો જે મેં લગ્નની પહેલી રાતે જોયા હતા.
હું થોડું ઊંચા અવાજે બોલ્યો, પણ તે નહોતી જાગી. અંતે ધીમેથી ખભે સ્પર્શ કર્યો તો હચમચીને ઊભી થઈ ગઈ. એના ચહેરા પર દુઃખ અને ખાલીપણું છવાયેલું હતું, જાણે મને જોઈને પણ ઓળખી શકે નહીં એવું લાગતું હતું. મેં એને બેસાડી અને પ્રેમથી પૂછ્યું, શું થયું છે? કોઈ વાત છે તો મને કહો. એ લગભગ પોણો કલાક મૌન રહી, પછી ધીમેથી બોલી, હું મારી મમ્મીને બહુ યાદ કરું છું. આ કાગળો એના સ્મરણ જેવી લાગણી આપે છે. હું એને સાંભળતો રહ્યો ત્યાં જ પડોશી ઘરમાં દાખલ થયો. એમના ચહેરા પર પણ કંઈક અજીબ લાગણી હતી અને તેની નજર મારી પત્ની પર એવી રીતે હતી જાણે એ જાણે છે કંઈક જે હું નહીં જાણું. પછી અચાનક પાડોશણ બોલી ઉઠી, દીકરા, તું તારી યુવાન પત્નીને એકલી ઘરમાં મૂકી રોજ કામ પર જઈ રહ્યો છે. ઘરમાં તારા માતા પિતા પણ નથી, ત્યારે તારે ચિંતા રાખવી જોઈએ કે તારી પત્ની પાછળ શું કરે છે. એના શબ્દોએ જાણે મારું આખું શરીર સળગાવી દીધું. મને ખૂબ જ દુઃખ થયું કે કોઈ મારી પત્ની પર આવો શંકા કરે છે. પણ હું કંઈ બોલી શક્યો નહીં, કારણ કે એ મારા કરતાં મોટી હતી અને જો હું કંઈ કહ્યું હોત તો આખા વિસ્તારમાં વાત ફાટી નીકળત અને બદનામી એની થાય, મારી પત્નીની. થોડી વાતો પછી તે ચાલતી બની. તે જતાં જ મારી પત્ની રૂમમાંથી બહાર આવી અને મારો હાથ પકડીને બાજુમાં બેસી ગઈ. એણે પ્રેમથી ભોજન પીરસ્યું. મેં શાંતપણે ભોજન લીધું, પણ મન તો અનેક વિચારોમાં ડૂબેલું હતું. પછી પલંગ પર જઈ સૂઈ ગયો. વિસ્તારની સ્ત્રીઓની અજીબ નજરો અને હવે પાડોશણની વાતોએ મારી અંદર શંકાના વાવાઝોડા ઊભા કરી દીધા. મારું મન પૂછતું રહ્યું, શું ખરેખર મારી પત્ની સાચી છે? શું જ્યારે હું ઘરથી દૂર હોઉં ત્યારે કોઈ છોકરાઓ ઘર આવે છે? સવાર થઈ, આંખ ઉઘાડી, પણ ભૂખ નહોતી લાગતી. કશા વિચાર વિના જ હું કામ પર નીકળી ગયો. મન કહે છે, જ્યારે હૃદયમાં શાંતિ ન હોય ત્યારે ભોજન પણ ઝેર સમાન લાગે. આજનો અડધો દિવસ તો જેમતેમ પસાર કર્યો, પણ ભૂખ અને મનની ઉથલપાથલના કારણે શરીર બેકાબૂ થવા લાગ્યું. તબિયત બગડી રહી હતી અને અચાનક મને ચક્કર આવ્યો અને હું બેહોશ થઈ ગયો. ડોક્ટર પાસે ગયો તો તેણે પણ આરામની સલાહ આપી. હું કામ પર રજા લઈને સીધો ઘરના રસ્તે ગયો. ઘરના દરવાજા પાસે પહોંચ્યો તો જોઈને મારી આંખો ફાટી ગઈ. ઘરના બહાર અનેક યુવાન છોકરાઓ લાઇનમાં ઊભા હતા. હું દોરાની જેમ એક જગ્યાએ ઊભો રહીને જોતો રહ્યો. એક છોકરો ઘરમાં જાય અને લગભગ અડધો કલાક પછી બહાર આવે, પણ જ્યારે બહાર આવે ત્યારે તેના ચહેરા પર એક અજાણી ચમક હોય. મારું માથું ભમવા લાગ્યું, આ બધું શું ચાલી રહ્યું છે? જ્યારે મેં છોકરાઓને પૂછ્યું ત્યારે કોઈએ કહ્યું, અંદર એક છોકરી છે જેના પાસે કોઈ જાદુઈ કાગળ છે. એ કાગળ અમારું જીવન બદલતું હોય એવું લાગે છે. પણ એ જ છોકરી મારી પત્ની હતી. એટલે કે આખો સમય હું ઘર બહાર ઊભો હતો, પણ અંદર શું ભયાનક ચાલી રહ્યું છે એની મને જાણ નહોતી. મને કોઈ ઓળખતું ન હતું, પણ દરેક જણ એની પાસે જતો હતો.
જેમ જ છેલ્લા બે છોકરાઓની વાત મેં કાને પાડી, એમ જ મારા પગ નીચેની જમીન ખસી ગઈ. શબ્દો ગુમ થઈ ગયા. મારી પત્ની શું ખરેખર એ આવું કામ કરી રહી છે? છોકરાઓ શું કહી રહ્યા હતા એ મને શંકાસ્પદ લાગ્યું. શાયદ તેઓ કંઈક ભૂલ કહી રહ્યા હતા. પણ જો તે જથ્થાબંધ ખોટું બોલે, તો પણ તે ન જાણતા કે તે મારી પત્ની છે, તો ખોટું કહીને શું મેળવશે? આ પ્રશ્નો મારા મનમાં વાજવા લાગ્યા. જ્યારે ત્રણ કલાક પછી બધા છોકરાઓ બહાર નીકળ્યા, તો હું મારા હૈયામાં કોઠલું ગુસ્સો અને દુઃખ લઈને મારી પત્ની પાસે જવા લાઈ. તમે આ બધું કેમ કરી? શું મારી પ્રેમમાં તું કમી લાગી? પર આ શબ્દો મોઢા પર લાવવામાં હું અસમર્થ હતો, કારણ કે લગ્ન તાજા હતા અને આસપાસના લોકો શું કહેશે એ ડર લાગતો હતો. તેમ જ હું નિર્દોષ બનીને શાંત રહેવાનું પસંદ કરતો હતો. ચૂપચાપ ઘરની અંદર જઈ પલંગ પર બેસી ગયો. મારા મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા, પરંતુ જવાબ પૂછવા હિંમત નહોતી. ક્યાં મારી પત્નીને આરોપ મૂકું? તું મારા ઘરે આવીને ખોટું કામ કરે છે, આ કહેવાનું મને અસહ્ય લાગતું, કારણ કે તે મારી જિંદગીનો હિસ્સો બની ગઈ છે. હજી તો હમણાં જ લગ્ન થયા છે. મને ખૂબ કંટાળાટ લાગી. એ સમયે મારી પત્નીએ નરમ અવાજમાં કહ્યું, પાણી પી લેજો, તમે લાંબા સમયથી ઊભા છો. હું ગ્લાસ લઈ પાણી પીધું અને થાકીને સૂઈ ગયો. પછી તે મારી બાજુમાં આવીને બેસી, મારા માથા પર હળવો હાથે હાથ મુકાશી. તે પૂછતી હતી, તમને તાવ છે કે કેમ? તમે અસ્વસ્થ છો? મારી આંખોમાં આંસુ ભરી ગયા. તેનો ચહેરો નિર્દોષ લાગતો રહ્યો અને હું પોતાના મગજમાં ગૂંચવણમાં રહી ગયો. શું આ બધું ખરું છે કે હું ખોટું સમજી રહ્યો છું? મારી પત્ની મારા માટે રાંધેલી ભીંડીને લઈ આવી અને પ્રેમથી બોલી, જુઓ, આજે તમારી મનપસંદ ભીંડી બનાવી છે, ખાવા બેઠો ને. પણ હું અંદરથી તૂટી ગયો હતો. મેં શાંતિથી કહ્યું, મને ભૂખ નથી, હું થાકી ગયો છું. મારે એ જ કહેવું હતું, પણ એણે તરત જ થાળી મારા આગળ ધરી દીધી અને કહ્યું, તમે આમ ન કરી શકો. આખો દિવસ કામ કરો છો અને પછી ભૂખ્યા સૂઈ જશો તો તમારા સ્વાસ્થ્યનું શું? એ મને પોતાના હાથથી ખવડાવતી રહી, પ્રેમથી ઝંખતી રહી અને હું એની આંખોમાં જોઈ રહ્યો હતો. એ ચહેરો એટલો નિર્દોષ લાગતો કે મારી શંકા પણ શરમાઈ ગઈ. મારું મન કહેતું કે આ સ્ત્રી એવા પાપમાં શામેલ થઈ શકે નહીં. પણ મેં જે જોયું છે, જે સાંભળ્યું છે, એ ચહેરા પાછળ ક્યાંક બીજું પણ છે એ ચમકતો રહ્યો. હું એમના હાથે થોડી ભીંડી ખાધી, પણ મારો મન શાંતિ ન હતી. હું અંદરથી સળગી રહ્યો હતો. શંકા અને પ્રેમ વચ્ચે ફાટ પડી રહી હતી. હવે મેં નક્કી કર્યું, હવે હું સીધા પૂછવાનું નહીં, પણ સાચું જાણવા માટે પહેલું પગલું ભરવાનું છે. એની પરતલ સ્ત્રી છે કે જે મારી પીઠ પાછળ કંઈ છુપાવે છે, એનો પર્દાફાશ કરવો જ પડશે. મને એક વિચારો આવ્યો, કાલે હું નોકરીએ નહીં જઉં. આખો દિવસ ઘરમાં છુપાઈને રહીશ અને જોઈશ, શું એ છોકરાઓ ફરી મારા ઘરના દરવાજા પર આવે છે કે કેમ. સવારે હું ખાસ કરીને મોડો ઉઠ્યો. હું જોઈ રહ્યો હતો કે હવે શું થાય છે. એ પહેલા જ જાગી ગઈ હતી. તેનો ફ્રેશ ચહેરો, ભીનો વાળ, એ સ્નાન કરીને હવે પૂજા કરી રહી હતી.
ઘંટડીના મધુર અવાજ સાથે એ ભગવાન સામે બે હાથ જોડીને ઊભી રહી. ખરેખર એ દ્રશ્ય જોઈને મારે મનમાં થતું કે એટલી ભક્તિ, એટલો વિહાર, ઉપવાસ કરે, પૂજા કરે, તો પછી એથી એવું કામ કેમ થાય? પણ પછી મારે મનમાં એ છોકરો આવ્યો જે ત્રીસ મિનિટ સુધી મારા ઘરમાં હતો, અને પછી એનો પાડોશી સાથેનો હાસ્યભર્યો સંવાદ. શું આ બધું ખોટું છે કે મારી આંખો ખોટી છે? મારા મનમાં ઉથલપાથલ ચાલતી રહી. હું મૂંઝાયેલો. માથું તીવ્ર દુખવા લાગ્યું. એ જ સમયે એની પૂજા પૂર્ણ થઈ અને હું એક્ટિંગ શરૂ કરેલું. મેં આંખો બંધ કરી એવી રીતે સૂતો હતો જાણે ઊંઘી ગયો છું. એ મારા નજીક આવી. પ્રેમભર્યું સ્વર, સાંભળો, ઉઠો, નાસ્તો તૈયાર છે, નોકરી પર જવાનું મોડું થાય નહીં. પણ હું અવગણતો રહ્યો. એની નજરમાં ચિંતાનો છટકાવો હતો. એ દોઢ બે વાર બોલી. પછી મારી બાજુમાં આવીને હાથ હલાવ્યો, ચાલો ને ઉઠો. હવે મેં આંખ ખોલી અને બેઠો, અને એ જ સમયે મારો મોબાઈલ રણકવા લાગ્યો. મારું ફોન તો ચાર્જિંગમાં મૂકેલું હતું. મારી પત્ની ઝડપથી અંદર ગઈ અને ચાર્જમાંથી ફોન કાઢી લાવ્યું. સ્ક્રીન પર જોયું તો મારી માતા પિતાનો કોલ હતો. વાત થઈ અને એમણે ઘરની સ્થિતિ વિશે પૂછ્યું. એમણે કહ્યું કે દાદીની તબિયતમાં થોડો સુધારો થયો છે, પણ તેમનો અહીંથી આવવાનો પ્લાન થોડો લંબાઈ શકે છે. એ વચ્ચે પત્ની નાસ્તો લઈને આવી અને હસતા ચહેરે કહી ગયું, જલ્દી ખાવા બેસી જાવ, નહીં તો કામ પર મોડું થઈ જશે. મારા મનમાં અંદરથી ઉથલપાથલ ચાલી રહી હતી. એ આમ કેમ વર્તી રહી છે? શું ખરેખર બધું નાટક છે? હું ઉઠ્યો, વોશરૂમ ગયો, હાથ મોં ધોઈને પાછો આવી પલંગ પર બેસી ગયો. હવે મેં શાંતિથી કહ્યું, હું આજે કામ પર નથી જતો, આજે મારી રજા છે. એ સાંભળીને એના ચહેરા પર એકદમ બદલાવ આવી ગયો. લાગ્યું કે મારા કહ્યાથી તે થોડી ચોંકી ગઈ. એ થોડી ગુસ્સામાં કહી બેઠી, તમારું કામ શું બંધ છે? આવી રીતે ઘર કેમ ચાલશે? હવે હું પણ તૈયારીમાં હતો. એક બહાનું કાઢ્યું અને કહ્યું, દિવાળી આવી રહી છે, બજાર જઈને થોડી જરૂરની વસ્તુઓ લઈ આવવી છે. એમાં મને આશા હતી કે તેને ખરીદી માટે લઈ જાઉં તો આનંદિત થશે, પણ એ તો કંઈક અલગ જ હતી. એ નિષ્ઠુર અવાજમાં કહી ગઈ, દિવાળી માટે હજુ દિવસો છે, તમે કામ પર જાઓ, નહીં તો ઘર કેવી રીતે ચાલશે? મને એ લાગ્યું કે એ મજબૂરીથી મને ઘરની બહાર ધકેલી રહી છે. હવે મારી અંદરની શંકા સંપૂર્ણ રીતે વિશ્વાસમાં બદલાઈ ગઈ હતી. હું કામ પર જવાની તૈયારીમાં હતો અને મેં નોંધ્યું કે મારી પત્નીના ચહેરા પરથી ચિંતા પણ હમણાં હટીને એક શાંતિ જેવી છાન્યા ફરી આવી હતી, જાણે બધું નોર્મલ થઈ ગયું હોય. જ્યારે હું ઘરની બહાર નીકળતો હતો ત્યારે હું પાછો ફરીને જોયું. એ ઊભી હતી, એક કાગળના ટુકડા સાથે. એ કાગળને પ્રેમથી ચુંબન કરી રહી હતી. એને ખબર નહોતી કે હું આ બધું જોઉં છું. એ જોઈને મારું દિલ ઝઝૂમી ઉઠ્યું. મેં મનમાં નક્કી કર્યું કે આજે સાંજે ઘરે પાછો આવીને હું એની સામે બધા પ્રશ્નો રાખીશ. એક એક શંકા, એક એક વાતનો જવાબ હું જરૂર લેવીશ. જેમ જ હું અમારા ઘરની ગલીમાંથી પસાર થતો હતો, એ વખતે એક જુવાન છોકરો ફોન પર બૂમ બોલતો આવ્યો, દોસ્ત, ગઈકાલે હું મોડો આવ્યો હતો એટલે લાઇનમાં પાછો હતો.
ગઈકાલે મારો નંબર નથી આવ્યો. આજે વહેલો આવ્યો છું, મારો નંબર પહેલો જ થશે. આજે અંદર ત્રીસ મિનિટમાં કામ પૂરું કરવું છે, બસ કોઈ રીતે. એના વાક્યો સાંભળીને મારી નજર એ દિશામાં ગઈ અને મેં જોયું, એ મારી જ ઘરની બહાર ઊભો થયો. મારું શરીર નિસ્તેજ થઈ ગયું. આવા શબ્દો મારી કનપટીમાં ઘૂસતા જાય તેવા લાગ્યા. ક્યારેય કલ્પનામાં પણ ન આવ્યું હતું કે મારી પત્ની એમનું મારો વિશ્વાસ તોડી એવી ગંદી હરકતો કરશે, એમને ઘરમાં ઘૂસવા દેતી હશે, જ્યારે હું મારા ઘર માટે બહાર શ્રમ કરી રહ્યો હોઉં. હું મારી પત્ની સાથે ઘણીવાર મતભેદ કરતો અને ગુસ્સો થતો. હૃદય તો ચાહતો કે એને ઘર બહાર ધકેલી દઉં, પણ અંદરથી મને ખબર હતી કે તેને રંગે હાથેથી પકડવાની જરૂર છે. એક દિવસ હું ઘરની સામેના વાડુમાં બેઠો હતો. ત્યાંની દુકાનદાર મારી બાળપણની મિત્ર હતી, જેણે મારી હાલત જોઈ અને હું તેને બધું કહી દીધું. દુકાનદાર પણ મારી સાથે એકજીવા બની ગઈ. થોડા સમય બાદ ઘરના બહાર યુવાન છોકરાઓની લાઈન લાગી. ઘરમાં એક પછી એક છોકરો જતો અને લગભગ બત્રીસ મિનિટ પછી પાછો આવતો, પણ પરસેવાથી લથપથ અને ટી શર્ટના બટન પણ બંધ કર્યા વગર. એના ચહેરા પર એવું ખુશીની લહેર છવાઈ હતી કે જેને જોઈને મારો ગુસ્સો વધતો ગયો. મિત્ર દુકાનદારે મને સલાહ આપી, ભાઈ, આવું કામ કરતી પત્નીને છોડી દો, ડાયવર્સ લાવીને મુક્ત થાઓ. આવા લોકો જે પતિની પીઠ પાછળ ગંદુ કામ કરે છે તેમને લગ્ન કરતા હોવા જ ન જોઈએ. હું આગમાં ભૂતેરો થઈ રહ્યો હતો અને આ સલાહ સાંભળી એ હૃદયને રાહત જેવી લાગી. પણ એ દિવસ રવિવાર હતો અને કોર્ટ બંધ હોવાથી હું થોડો બંધાયેલો રહ્યો. સાંજે દુકાનદાર મિત્ર સાથે ભોજન લીધું અને ઘરે ગયો. હું રાત્રે પોતાનું ભોજન ન ખાઈને સીધો સૂઈ ગયો. પત્નીને એ વાત પણ નહીં જણાવી કે હું બધું જાણું છું. મારે એને માત્ર એટલું જ કહ્યું, હું આજે બહારથી ખાવાનું લઈને આવ્યો છું, તમે ખાવ અને હું થાકી ગયો છું, થોડી ઊંઘ લેવી છે. સવાર થઈ. હું શાંત હતો. નાસ્તો કર્યા વગર જ ઘરની બહાર નીકળી ગયો. પત્નીને કહ્યું કે કામે જાઉં છું, પણ હકીકતમાં હું સીધો વકીલ પાસે ગયો. વકીલના ઓફિસમાં ભીડ હતી. હું ત્યાં લાંબો સમય બેઠો રહ્યો. આખરે સાંજ સુધીમાં છૂટાછેડાની પ્રક્રિયા પૂરી થઈ ગઈ. મેં કાગળ ખિસ્સામાં મૂકી લીધા અને ઘેર પાછો ફર્યો. ઘરે પહોંચતા જ પત્ની મારી સામે હસીને ઊભી રહી. તે ખાવાનું લઈને આવી અને કહ્યું, શું થયું છે? તાજેતરમાં તમે ખૂબ શાંત રહ્યા છો, બધું ઠીક છે ને? તેને જાણ નથી કે હું શું જાણું છું. એના ભોળા મોઢાને જોઈને મને ગુસ્સો આવતો, પણ મેં જવાબમાં માત્ર એટલું જ કહ્યું, આજકાલ કામ ઘણું છે, થાકી જવાય છે, એટલે આવતાની સાથે ઊંઘ આવી જાય છે. થોડીવાર પછી તે ઊંઘી ગઈ અને હું છતની બહાર ચમકતા તારાઓને જોઈ રહ્યો હતો. મારા વિચારો પાછા પાછા લગ્નના દિવસોની તરફ દોડી ગયા. એ દિવસ યાદ આવ્યા જ્યારે તે નવી નવી દુલ્હન બનીને મારા ઘેર આવી હતી. કેટલા સપના જોઈને મેં જીવનના નવા અધ્યાયની શરૂઆત કરી હતી, પણ આજે એ બધું મારા હૃદયમાં કચરો બનીને જમાઈ ગયું હતું. મેં ધીમે ધીમે ખિસ્સામાંથી છૂટાછેડાના કાગળ કાઢ્યા અને નિશબ્દે એ તરફ જોઈ રહ્યો હતો. હું કાગળને ઝાંખી રહ્યો હતો.
હું ધીમે ધીમે મારી પત્ની તરફ નજર ઊંચક્યો. તેના વાળ તેના ચહેરા ઉપર પડી રહ્યા હતા અને તે અદ્ભુત સુંદર લાગી રહી હતી. મારા દિલમાં એક ક્ષણ માટે આવું વિચાર આવ્યું કે કદાચ આ છૂટાછેડાના કાગળોને ફાડીને ભૂલાવી દઉં, પરંતુ કોઈ પુરુષે બધું સાઇન તો કરી શકે નહીં. જ્યારે હું વિચારોથી વ્યથિત થઈને ઊભો થયો અને રૂમમાં ગયો, ત્યાંથી કબાટમાંથી એક ફાઇલ કાઢી. તે ફાઇલ એ જ હતી જે મારી પત્ની સાથે તેની પહેલી રાતની યાદગાર હતી અને જેને તે હંમેશા આંખો સામે રાખવા માંગતી હતી. મેં તે ફાઇલ ક્યારેય પહેલા જોઈ નહોતી. ફાઇલ લઈ બહાર આવ્યો અને એક નજર મારી પત્ની પર કરી, પરંતુ તે ઊંઘી રહી હતી. ઘર અંદર ફરી વળ્યો અને ફાઇલમાંથી છૂટાછેડાના કાગળ બહાર કાઢ્યા. મારા મનમાં એક વિચાર આવ્યો કે આ ફાઇલ ખોલી જોઈ લેવું કે તેમાં શું રહેલું છે. જ્યારે ફાઇલ ખોલી ત્યારે મારી આંખો ફાટી ગઈ. જેમ જે કંઈ હું જોઈ રહ્યો હતો તે માનવીય મનોબળની ઉપરંત હતું. સાચું કે ખોટું, આ બધું હું મારી પત્ની તરફ આવું ક્યારેય વિચાર્યો નહોતો. ફાઇલ પર લખાયેલ સરનામું જોયું અને તે લુપ્ત ન રહે તે માટે નોંધ્યું. ફાઇલ ફરીથી અલમારીમાં મૂકી દીધી. આ નવી માહિતી પહેલાથી પણ વધુ ભયાનક હતી. હું સવારની રાહ જોઈ રહ્યો છું. જ્યારે સૂર્યનો પહેલો કિરણ દેખાશે ત્યારે આ રહસ્યની સમજીશ. મેં છૂટાછેડાના કાગળ મારા ખિસ્સામાં મૂકી લીધા, કારણ કે પહેલા મને આ સત્યને સમજી લેવું હતું. પાછલા ઘણા દિવસોથી હું કામ પર નથી ગયો, પણ મારી પત્નીને આનો એકડો પણ ખબર નહોતી. રાતભર એ વિચાર મારા મનમાં ગૂંથાયેલો હતો કે જ્યારે સવારના પંખીડાઓનો અવાજ ન બોલે ત્યારે પત્ની ઉઠતા પહેલા જ હું હાથ ધોઈને ઘર છોડીને બહાર નીકળી ગયો. મેં ક્યાંક રિક્ષા કરવાનું નક્કી કર્યું, પણ સરનામું બતાવતા લોકો સમજતા ન હતા. રિક્ષામાં ઉતરીને એક વૃદ્ધ વ્યક્તિને પૂછ્યું. તેણે કહ્યું, મને ખબર છે દીકરા, એ જગ્યા કયા છે. હું તાજેતરમાં અહીં આવ્યો છું. મારા પુત્ર આ જગ્યાએ કામ કરે છે અને તેણે મારું માર્ગદર્શન કર્યું છે. મેં ત્યાં પહોંચીને જોયું કે ત્યાં કોઈ ઘર નહોતું, બલકે એક મોટું કારખાનું હતું અને તેના પર મારી પત્નીના નામ લખેલું હતું. મારા મનમાં વિચાર આવ્યો કે હજારો સ્ત્રીઓના નામ હોઈ શકે, પણ અહીં મારી પત્નીના નામ સાથે તેની ફોટો પણ લાગેલી હતી. હું હળવી ધીમે અંદર ગયો. ઓફિસની અંદર પગ મૂકતા જ મને દિવાલો પર મારી પત્નીની ઘણી તસવીરો નજરે આવી. એક રૂમમાં એક મોટી ખુરશી ખાલી હતી. જગ્યા બાજુની ખુરશી પર એક છોકરી બેસી હતી. છોકરી મને જોઈને ધક્કા લાગ્યો અને શંકાભર્યા આંખોથી મને પૂછવા લાગી, તમે કોણ છો અને અહીં કોને મળવા આવ્યા છો? જ્યારે દિવાલ પર લાગેલી તસવીરનું નામ પૂછ્યું, તેણે કહેવું શરૂ કર્યું, આ ફેક્ટરીની માલિકની તસવીર છે. મને મારા કાન પર વિશ્વાસ ન થયો. જોઈએ તે છોકરીએ જે કહ્યું તે સાચું લાગે નહોતું, અને જો તે સાચું હોય તો તે ગરીબ મજૂર સાથે કેમ લગ્ન કરી? આ બધું શું ચાલી રહ્યું છે? સાંજે જ્યારે હું સત્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરતો હતો ત્યારે એક નવી હકીકત સામે આવી. પછી હું પરત ઘરે આવ્યો. ઘરમાં પહોંચતા જ મેં મારી પત્નીને બધું જણાવ્યું અને પૂછી લીધું. તેણે હસતા કહ્યું, હું એક અમીર પિતાની એકમાત્ર દીકરી છું.
પિતાજીની બધી સંપત્તિ મારી નામે છે. હું આ સમૃદ્ધ જીવનથી થાકી ગઈ હતી. મારો એક સપનો હતો કે હું એક ગરીબ માણસ સાથે લગ્ન કરી, જે મને ઇજ્જત આપશે. મારા પાસે પૈસાની કમી ન હોવાને કારણે આ વિચારો આવ્યા. મારી આ વાસ્તવિકતા તમને આજ સુધી ક્યારેય નથી કહી. બહારવાળા છોકરાઓ વાસ્તવમાં કારખાનામાં કામ માટે આવતા હતા. હું એક એક કરીને તેમનું ઇન્ટરવ્યૂ લેતી અને જો તે યોગ્ય લાગતા તો તેમને પોતાના કાગળ પર સહી કરાવતી. પછી મારી સેક્રેટરી તેમને બતાવતી કે તેઓને નોકરી મળશે. જેઓ ઓછા સમજદારી ધરાવતા તેમને ફરીથી તૈયાર કરતી. જો મેં આ બધું તમને પહેલા સમજાવ્યું હોત તો તમે કારણ પૂછતા, એથી મેં આ બધું છુપાવ્યું, તમારા સામે કોઈ શંકા ન થાય તે માટે. હું મારી પત્નીની વાત ધ્યાનથી સાંભળતો રહ્યો. મારી પત્ની અત્યંત નિર્દોષ અને દયાળુ હૃદય ધરાવતી હતી અને હું બિનજરૂરી શંકા કરતો રહ્યો હતો. હું ભગવાનનો આભાર માનું છું કે મેં તે રાત્રે છૂટાછેડાના કાગળ પર ઉતાવળમાં સહી ન કરી, નહીંતર તો મેં એક એવી સારી પત્ની કાયમ માટે ગુમાવી દીધી હોત. મેં કાગળ ફાડી નાખ્યો અને માફી માંગી. પત્નીએ કહ્યું કે એ તેની ભૂલ હતી. જો શરૂઆતમાં તે બધું સાચું કહી દીધું હોત તો મારી વિચારસરણી તે દિશામાં નહોતી જતા. આમાંથી મને એ પાઠ મળ્યો કે સત્ય ઘણું ખતરનાક હોઈ શકે છે અને કોઈપણ નિર્ણય પૂર્ણ તપાસ પછી જ લેવું જોઈએ, નહીં તો પછી પસ્તાવાની સિવાય રાહ રહેતી નથી. આજ હું મારી પત્ની સાથે ખૂબ ખુશ છું. હું આજે પણ મજૂર તરીકે કામ
કરું છું, કારણ કે જો કોઈને મહેનતુ જીવનસાથી જોઈએ તો હું મારી નિર્દોષ હૃદયની પત્ની માટે એ બધું કરવા તૈયાર છું. મારી પત્નીએ એ ફેક્ટરી ખરીદી હતી, આ એક અલગ વાત છે, પણ આજે હું ત્યાં માસ્ટર છું. હજુ પણ હું મજૂરો સાથે મળીને મહેનત કરું છું. મારી પત્નીએ પોતાની ફરજ નિભાવેલી અને હું આજે એની ઈચ્છા નિભાવું છું. આ વાર્તાનો ઉદ્દેશ્ય એક જ છે: કોઈ પણ પુરાવા વગર પત્ની પર શંકા કરવી યોગ્ય નથી. શંકા એ મનનું અંધારું છે, જે સંબંધોને તોડી શકે છે. કોઈ મોટો નિર્ણય લેનાથી પહેલા તમારા જીવનસાથી સાથે બેસીને વાત કરો. મારા જીવનમાં પણ આવો એક તબક્કો આવ્યો, જ્યાં મેં મારા આંખે જોયેલી વસ્તુઓને સત્ય માન્યું, પણ પૂરી સત્યતા પાછળ શું છે તે જાણવાનો પ્રયાસ ન કર્યો. મારી પત્નીએ થોડું છુપાવ્યું હતું, પણ તે ખોટું નહીં. એમણે મારાથી કંઈક બચાવ્યું, પણ મારું ભલું વિચારીને. શું એ દિવસે જ છૂટાછેડાનું પગલું ભરવું યોગ્ય હતું કે થોડી શાંતિથી વાત કરી હકીકત જાણી લેવી જોઈએ હતી? હું માનું છું કે સાચો પ્રેમ એ શંકાથી નહીં, સમજદારીથી ઊભો રહે છે. હવે મારી પત્ની મારી સચોટ મિત્ર બની ગઈ છે. જો તમને અમારી વાર્તા સ્પર્શી હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવવાનું ભૂલશો નહીં. તમારા પ્રેમભર્યા સપોર્ટ માટે આભાર.